નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. આજ રોજ શક્તિમાના પ્રાગટ્ય દિવસના રોજ નવાગામ ઝાલા રાજપૂત પરિવાર દ્વારા આજે વક્તાપુર દરબારગઢથી ભવ્ય શોભાયાત્રા કાઢી ને નવા ગામ સમાજના મોટી સંખ્યામાં ઝાલા રાજપૂતના ભાઈઓ તથા બહેનો અને બાળકો હાજર રહ્યા હતા તથા સમાજના આગેવાનોએ સમાજને સાચી દિશામાં પ્રગતિ થાય તેવું પ્રવચન કર્યું હતું. Anchor Sandhyaben Oza, bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Mehsana.
આ સ્નેહ મિલનમાં આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા. હું સમાજ વતીથી આપ સૌનો આભારી છું. સૌ પ્રથમ મંચ પર બિરાજમાન રાજવી શ્રેષ્ઠીઓ, મારા સામે બિરાજમાન મિત્રો, વડી, આપ સૌને મારા કોટી. આમ તો જાહેર જીવન જીવવાના કારણે બધાએ સમાજ આવે અને જવું પડતું હોય છે, પણ જ્યારે પોતાના સમાજનું આમંત્રણ આવે અને આવી રીતે આટલા લોકોને એકઠા જોઈએ ત્યારે હૃદયમાં એક હળવાશ મળે છે કે ચલો મારો સમાજ બી એકઠો થવા લાગ્યો છે. એક સત્ય હકીકત એવી બી છે કે જો કુંભકર્ણ પછી સૌથી વધારે કોઈ ઊંઘ્યું હોય તો એ મારો રાજપૂત સમાજ છે. માફ કરજો, મને મીઠું બોલતા ઓછું આવડે છે અને કડવું પચાવવું આપને પડશે, તેના માટે હું અત્યારથી ક્ષમા માંગુ છું. એનું કારણ છે કે હું જો મીઠું બોલું અને એમ કહું વાહ બાપુ વાહ, તો પછી બાપુ પછી કોલર ચડાવીને જ ફરવાના. સાચી વાત કે ખોટી વાત? જો સાચી વાત હોય તો હામી ભરજો, ખોટામાં સાથ ના દેતા. સાચી વાત ને? એનું કારણ છે કે કેટલાય સમાજવાળા તમને ચડાવતા હોય, અરે બાપુ તો બાપુ કહેવાય, અરે વાહ બાપુ વાહ. તમે 10 માણસને કહો ઓહો હો બાપુ 10 માણસ ઓહો હો, એટલે પછી તમે 10 જ નીકળો, વધારે ભેગા થવાની ઈચ્છા જ ના કરો. આ સનાતન સત્ય છે. હું એક એવી એક રેલી હતી અને જાહેર ના કરું તો સારું છે, એક રેલી હતી આપણા સમાજની જ હતી. તો ત્યાં લોકો તલવારો લઈને નીકળતા, અસ્ત્ર શસ્ત્ર લઈને નીકળતા. આ સત્ય હકીકત છે હો. અસ્ત્ર શસ્ત્ર લઈને નીકળતા, પ્રદર્શન કરતા, શક્તિ પ્રદર્શન. એટલે બીજા સમાજ જોતા, બીજા સમાજ.